વલસાડ શહેર અને ગામડાને જોડતો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. 40 ગામને જોડતો કૈલાશ રોડ પાણીમાં ગરકાવ થયો. પુલ બંધ થતા 12 કિલોમીટર ફરીને જવા લોકો મજબૂર બન્યા છે. 2 દિવસથી પુલ બંધ થઈ ગયો છે, લોકોને ભારે હાલાકી પડી રહી છે. અત્યારે વલસાડ શહેર અને 40 ગામને જોડતો કૈલાસ રોડ પાણીમાં ગરકાવ થયો. શહેર અને ગામડાને જોડતો મુખ્ય માર્ગ બંધ થઈ ગયો. મનીષ પરમાર અમારી સાથે લાઈવ જોડાયેલા છે. મનીષ, વલસાડ શહેર અને ગામડાઓને જોડતા રસ્તા બંધ થઈ ગયા છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
જી બિલકુલ, વાત કરીએ છેલ્લા 2 દિવસથી વલસાડના ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે ત્યારે વલસાડ જિલ્લામાં તારાજી સર્જી છે. વલસાડના અનેક રોડ રસ્તા બંધ કરવાની નોબત આવી છે, ત્યારે આ વલસાડ અને ખેરગામને જોડતો રોડ છે તેને છેલ્લા 2 દિવસથી બંધ કરી દેવામાં આવ્યો છે. 40 ગામોને જોડતો આ માર્ગ છે, મુખ્ય માર્ગ છે. વલસાડથી લોકો અલગ અલગ ગામડાઓમાં પ્રવેશતા હોય છે ત્યારે આ જ માર્ગનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ છેલ્લા 2 દિવસથી આ રોડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે દેખાઈ રહ્યું છે. ગામવાસીઓ પણ સામે પારે દેખાઈ રહ્યા છે કે 2 દિવસથી રાહ જોઈ રહ્યા છે કે આ પાણી છે તેનું જળસ્તર નીચે જાય, આ પાણી ઓસરે અને આ પુલ છે તે રાબેતા મુજબ શરૂ થાય, પરંતુ પાણીનું જળસ્તર છે તે સતત ને સતત વધી રહ્યું છે અને આ પાણી જે છે તે પુલના ઉપરથી જઈ રહ્યું છે. લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. 12 કિલોમીટરનો ચકરાવ કરવો પડી રહ્યો છે, કારણ કે આ એક જ એવો બ્રિજ છે જે ખેરગામ અને વલસાડ શહેરને જોડતો બ્રિજ છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતના પોતાની ભયજનક સપાટીથી ઉપર ચાલી રહ્યો છે. ત્યારે છેલ્લા 2 દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે અને એનું વહેણ છે તે સીધું આ ઔરંગા નદીમાં આવ્યું છે. તેની સ્થિતિ છે તે રોડ રસ્તા પર ઉખડી છે કે ડામરના મોટા મોટા ગાબડા છે, કઈ રીતે આમ જે રોડ છે તે પણ ઉખડી ગયા છે. બીજી બાજુ તમને બતાવવાના પ્રયાસો કરીશું કે સામે કેટલા ગામો આવેલા છે, એ ગામોના જે ઘરોમાં છે તે પાણી ભરાઈ ગયા છે. સાથે જ વાત કરીએ તો આ જે નદી છે એ નદીનું પાણી છે તે સીધું વલસાડના અનેક મોહલ્લામાં પ્રવેશી ચૂક્યું છે. છેલ્લા 2 દિવસથી લોકો 8થી 10 ફૂટ પાણીની અંદર રહેવા પર મજબૂર બન્યા હતા. વાત કરીએ તો ગઈકાલે હાઈ ટાઈડ હતું એટલે દરિયાએ પાણી લેવાનું બંધ કર્યું હતું, જેને લઈને પણ લોકોના ઘરમાં પાણી પ્રવેશી ચૂક્યા હતા. બીજી બાજુ વાત કરીએ તો આજે પણ 1 વાગ્યાના આસપાસ પાણી આવવાનું છે, તેના લીધે પણ ચિંતા જે કહેવાય કે વ્યક્ત કરવામાં આવી છે, કારણ કે 1 વાગ્યાની આજુબાજુ હાઈટાઈડનો સમય બતાવવામાં આવે છે. હાઈટાઈડ આવશે એટલે દરિયો પાણી લેવાનું બંધ કરશે, ત્યારે જે પરિસ્થિતિ છે તે વધુ વિકરાળ બની શકે છે, કારણ કે ફરીથી જે પરિસ્થિતિ સર્જાય છે, પાણી ઓસર્યા છે તે ફરીથી લોકોના ઘરમાં પ્રવેશશે. કેટલાક લોકોને તો શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે, તો કેટલાક લોકોએ છે તે પોતાનું ઘર છોડી દીધું છે, તો કેટલાક લોકો છે તે બીજાના ઘરમાં રહેવા પર મજબૂર બન્યું છે. દક્ષિણ ગુજરાતમાં જે રીતના વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જેના પાણી છે તે અનેક વિસ્તારોમાં ભરાયા છે. ખાસ કરીને વાત કરીએ તો વલસાડ જિલ્લાને જે કહેવાય કે પાણી છે તે અનેક રીતે હેરાન પરેશાન કરી રહ્યું છે. છેલ્લા 2 દિવસથી વલસાડના લોકો હેરાન પરેશાન છે. અનેક નીચાણવાળા વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ બ્રિજ પરથી પણ અત્યારે પણ પાણી છે તે રૌદ્ર સ્વરૂપ રીતે નદી વહી રહી છે અને એના ઉપરથી પાણી જઈ રહ્યું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ બ્રિજ છે તે વર્ષોથી ઊંચો કરવા માટે તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર છે તે કોઈ પણ બોટપાટ નથી લઈ રહ્યું અને દર વર્ષે હજારો લોકોને આ જ રીતની પરિસ્થિતિનો સામનો કરવો પડે છે અને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. હજારો લોકો છે અત્યારે પણ જેને નથી ખબર કે ઔરંગા નદીનો જે આ મુખ્ય બ્રિજ છે, જે 40 ગામોને જોડે છે, તે બ્રિજ બંધ કરવાની નોબત આવી છે. એટલે કહેવાય કે વલસાડ જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે, છેલ્લા 2 દિવસથી વલસાડ શહેરને ડમરોળી રહ્યો છે. ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના અનેક રોડ રસ્તા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ વલસાડના 40 ગામોને જોડતો ઔરંગા બ્રિજ પર નદી, જે ઔરંગા બ્રિજની નદી પર આ બ્રિજ છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ખેર ગામ સાથે વલસાડના અનેક જે ગામડાઓને જોડતો બ્રિજ છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. અત્યારે તમને દ્રશ્ય બતાવવાના પ્રયાસો કરીશ કે કઈ રીતના આ બ્રિજની ઉપરનું જળસ્તર છે તે ધીમે ધીમે વધી રહ્યું છે અને સાથે જ વાત કરીએ પાણીનું વહેણ છે તે પણ ભયજનક રીતે વહી રહ્યું છે. સાથે જ જે રૌદ્ર સ્વરૂપ એક ધારણ કર્યું હોય વલસાડની આ ઔરંગા નદીએ, એ પ્રમાણેના દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે. અત્યારે Sandesh news ground zero report પર આવ્યું છે અને આ પાણી ક્યાંથી આવી રહ્યું છે તે બતાવી રહ્યું છે અને જિલ્લાના અનેક ગામોમાં આ પાણી પ્રવેશી રહ્યું છે. એટલે વલસાડ શહેરમાં જે રીતના 2 દિવસથી વરસાદે તારાજી સર્જી છે, અનેક લોકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, અનેક લોકો બેઘર થયા હોય તેવું લાગી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે પણ આ વલસાડની ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ છે તે ધીમે ધીમે વધી રહ્યું છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ મનીષ આ માહિતી માટે.